આજે જવાનું છે વઢવાણ તાવો કરવા. શાકની તૈયારી સવારે કરી નાખી છે. બોટાદથી શાક બનાવીને લઈ જવાનું છે. શાક તૈયાર થઈ ગયું છે, એટલે હવે અમારે જવાનું છે વઢવાણ ટ્રેનમાં. અમે દીપા, અજયભાઈ બોળિયા, મોટાભાઈ નિલેશભાઈ બધા હાલતા થઈ ગયા છે બધું લઈને. હવે સ્ટેશનમાં જવાનું છે વઢવાણ. તો ભૂકા ગાડો વરસાદ છે ભાઈ, વાઘાજી કે બોલાવે વરસાદ. મોજ આવી ગઈ સંજય કાકાને તો. દિલીપભાઈ હો ભાઈ બોળિયા ઠપકારે ચાર ભાઈ ઠંડી બધા પલળી ગયા છે ફૂલ હો. ભૂકા કાઢી નાખ્યા વરસાદ જો કેવું પાણી. તાવો તળાવવાનું ચાલુ થઈ ગયું છે. મુકેશભાઈ ઠાકોર તાવો તળે છે. ફૂલ વરસાદ છે એટલે બધા હવે છત નીચે વ્યાયા છે. ફૂલ વરસાદ આવે છે, ફૂલે ફૂલ ભૂકા કાઢી નાખ્યો વરસાદ થઈ ગયો છે ચાલુ. બધા વરસાદી લેવા બધા ઊભા છે. વરસાદ ભૂકા કાઢે છે ભાઈ. અમારા ભાઈ બહુ શરમાળું છે એટલે સામું જોતા નથી. વરસાદના કારણે તાપ પણ થતો નથી. તાવો તળાઈ રહ્યો છે ધીમે ધીમે. તાવા માથે પણ પાણી પડતું હતું એટલે ધીમે ધીમે કરીને જો પાણી બેન, જીવ બેન, નૈતિક ભાઈ બધા બે ગયા છે. અમારે સાપડી તળવાનું ચાલુ થઈ ગયું છે. બધું પબ્લિક છત નીચે વી આવ્યું છે, કેમ કે વરસાદ જ એટલો છે વઢવાણમાં, નક્કીઓના મેડીમાં એ બધા સુરેન્દ્રનગરની બાજુમાં છે. જે કોઈ જોયું ન હોય તો એને એડ્રેસ આપી દઉં. હવે ભાઈ હું ભાવેશભાઈ બેસી ગયા છો સાપડીયું કાઢો હાથથી. ભાઈ માં મેલડી ઓ ભાઈ, મેલડી વિના તો બધું નકામું છે. મેલડી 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 ઓ ભાઈ. મુકેશભાઈ ઉભા રહી ગયા છે સારો લઈને કાઢવા સાપડિયું. ચાલો મિત્રો, નક્કીઓના મેડીમાં હવે દર્શન કરાવવા. આ છે નક્કી મેડીમાંનું મંદિર. મંદિર દેખાઈ રહ્યું છે, એ છે નક્કીઓના મેડીમાં. જય માં નક્કી મેલડી, બધાનું સારું કરજે. હવે પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે બધા પ્રસાદી લેવા બેસી ગયા છે બધા હારવાર. કેમ કે થતું હતું મોડું અને વરસાદ પણ કાંઈ રહેવું હતું ને એટલે બધા પ્રસાદ લેવા સાથે બેસી ગયા હતા. મુકેશભાઈ પ્રસાદી લેવામાં મોજ આવી ગઈ છે ભાઈને. આપણે બધા આટલા જણા ગયા હતા તાવો કરવા. અને નક્કી મેલડીમાંનો એક પરંપરા મુજબ નિયમ છે કે અહીંયા તાવો અહીં પ્રસાદી બહાર કઢાતી નથી. કોઈ પણ વ્યક્તિ પ્રસાદી લઈને આવે, પ્રસાદીને અહીંયા રાખવાની આવે છે કે અથવા તમે સાથે બેસીને લઈ લો પ્રસાદી તો પણ ચાલે છે. અને હેઠા માટે પણ બહાર નીકળાતું નથી. એટલે બધા મિત્રોને જણાવી દઉં કે પ્રસાદી પહેલાં તમે લ્યો, પહેલી વખત ગયા હોય તો પાણી પીને નીકળવું ભાઈ. પરંપરા છે બધી મેલડીમાંની પહેલેથી.
અમૂલ છાશ શાક સાપડીનો. પછી તો સુરેન્દ્રનગરના ટર્મિનલ સ્ટેશને આવી ગયા હતા અને બધાએ ઘડીક મોજે મોજ કરી છે. બધાએ એકાબીજીની હુવાયણું કરતા હતા બધા, કેમ કે ટાઈમ જાય એવું નહોતું, ગાડી ઉપર હતી, 2 કલાકની વાર હતી એટલા માટે ઘડીક બધા એસી મજાક કરી.
હા, લેતો
બાકી તો મોજે મોજ. મેલડીમાં બધાને મજા આવી ગઈ છે. અહીંયા પડીકા લાવી નાખ્યા છે, પાછા ભૂખા થઈ ગયા છે બધા. અમારા છે સંજયભાઈ કાકા પ્રજાપતિ, આ છે ભાણીબેન દીપા, આ છે મયુરીબેન કુલી, મારે બાજુમાં રહે છે મારા ભાભી છે.
આ ટ્રેન છે.
સ્ટેશનમાં મજા આવી ગઈ છે. ગાડી તો પડી જ છે, ગાડીમાં બધા વાટે બેઠા છે.
આ સુરેન્દ્રનગર.